કરીને કાલે કંઈ ખાસ એવું એવી બાબત બની જે આજે આપણે શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે શું આખી બાબત ગઈકાલે ત્રીસમી સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રી નિમિત્તે જો માતાજીનો સિંધોનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આપણું થાય છે એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડકતો હતો અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના વિદ ઉપરના આખો જે મોઢોના ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે તો આવી જે ઘટના જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો એની પોતાની હાજરી કહો એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ આપણે અચ્છા ભૂતકાળમાં પણ આવું કોઈ ભૂતકાળમાં દસમી જુલાઈ બે હજાર દસના આપણે દર્શન કરી છીએ જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે અત્યારે થાય છે જે આપણે આપણે કરીએ છીએ એવી નવી ઘટના માતાજીને ડાબુ બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ અને માતાજીનું ગંગાજે છે ઘીનું લેપન સિદ્ધોનું લેપન એમ કરીને કરોડના આ આખું કાર્ય સંપન્ન કર્યું અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું ભલે આપ લઈ શકો છો એમાં કે માતાજીનો જે તે સમયનો ચારસો વરસ પહેલાંનું અંદરની નીકળેલું સિલર એનો જે તે સમયે ચાંદીનો વળત ધરાવો તો એના અવશેષો એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે

નથ પાસેનો ભાગ ઉપડ્યો અને હલબલેઓને જે આખો પોતાનો વાઘો મૂકી દીધો એ જે આપણે ઘટના જે રીતે આપણે મૂલવીએ એ રીતે આપણે મૂલવી શકીએ અત્યારે કઈ આપ બતાવી રહ્યા અત્યારે હું આપને બતાવું છું આ બહુ છે આ માતાજીનો જે વાઘો વડો થયો છે એ છે માતાજીનો જે અત્યારે જે અંદરથી જે તિલક નીકળ્યું છે ચારસો વર્ષ પહેલાંનું એ પણ છે અને ઝરીનો વાઘો એટલે કે ત્યારે ચાંદીનો કાંઈ જરી તો આવી હતી નહીં ત્યારે ચાંદીનો વરખ જ્યારે ચડતો હશે એના પણ અંદરથી અવશેષો નીકળ્યા જે આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ